તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે મિત્રો? તો મિત્રો, અમે આજે આવી ગયા છે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે ઘઉંનો વ્લોગ બનાવીએ છીએ. તો મિત્રો, આપણે આજે દવા છાંટવા આવી ગયા છે ઘઉંમાં. અહીંયા તમે મિત્રો અહીંયા જોઈ શકો છો ઘઉં. મિત્રો, આપણે આજે ઘઉં છાંટવા, ઘઉંમાં દવા છાંટવા આવી ગયા છે. અહીંયા મિત્રો જોઈ શકો છો, અહીંયા બબ્બે પંપ છે મિત્રો. એક પંપ આ બાજુ પીળો છે, એક પંપ આમ ભરેલો પીળો છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે ઘઉંમાં દવા કઈ છાંટીએ છીએ. તો મિત્રો, દવા તો પ્રવાહી છે, આપણે ખાતર કહે છે. અહીંયા જોઈ શકો આપણે ડબલ્યુ છે મિત્રો. અહીંયા મિત્રો લખ્યું છે અહીંયા એનપીકે ખાતર છે મિત્રો. અહીંયા જોઈ શકો છો. જીરો જીરો સાઠ વીસ ખાતર છે મિત્રો. ઘઉં પીળા પડી ગયા છે માવઠાના હિસાબે. તો મિત્રો, ઘઉં પીળા પડી ગયા હતા, માવઠું છ સાત દિવસ માવઠું રોકાણ્યું, માવઠાના હિસાબે ઘઉં પીળા પડી ગયા હતા મિત્રો. એટલે ખાતર છાંટવાનુંથી કલર ફરી જાય છે મિત્રો. તો મિત્રો, આપણે ઘઉં જોઈ શકો છો, આપણે પીળા તમને આ વિડીયોમાં દેખાતા હશે મિત્રો. વરસાદના હિસાબે કાળા પીળા પડી ગયા હતા, એના માટે આ એનપીકે ખાતર છાંટવાથી કલર ફરી જાય, કાળો કલર થઈ જાય મિત્રો. એટલે ખાતર અમે છાંટવા આવી ગયા છે મિત્રો. સવારથી અમે આઠ વાગ્યાથી પંપ ચડાવ્યો છે મિત્રો. પાંચ છ પંપ છાંટ્યા છે. અને મિત્રો, અહીંયા તમે ઘઉં પણ વીસ દિવસના થયા છે મિત્રો. આમાં ઘઉં તો સારા જ છે, પણ ભેગું આ સોયાબીન છે. ચોમાસામાં સોયાબીનની ખેતી હતી મિત્રો, એટલે સોયાબીન તમે જોઈ શકો છો. હાર્વેસ્ટર સોયાબીનમાં હાકેલું છે, એટલે બહુ સોયાબીન ખરેલા છે. અને જમીન પણ સુકાઈ ગઈ છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો. આજે ખાતર છાંટીએ છીએ અને કાલે પાણી ચાલુ કરવાનું છે મિત્રો. પણ કાલે પણ હું બ્લોગ તમને બતાવીશ, પાણી વાળતો હોઈશું, અમારો બ્લોગ બનાવી અને સર વીડિયો આવશે મિત્રો. તો વીડિયો અમારો જોજો. અને મિત્રો, પછી પાણી પાઈ અને પાછી દવા ફરી મારવાની છે. ખડ માટે સોયાબીન ઉગ્યું છે એના માટે દવા મારવાની છે અલગ્રીપ. નકર તો મિત્રો આમાં કંઈ લીંદવામાં પુગાય એમ નથી, બહુ છે સોયાબીન એટલે નહીં લીંદાય, દવા જ મારવી પડશે મિત્રો. જો મિત્રો અહીંયા અમારે પંદર વીઘાનું ખેતર છે, શેઢો છે બહુ મોટો ફરતું, તમે જોઈ શકો છો કેવડો સાહ લાંબો છે. તો મિત્રો અમારી બધા મિત્રોને વિનંતી છે, અમારો વીડિયો પૂરેપૂરો જોજો મિત્રો, અને અમારો વીડિયો કેવો લાગ્યો જોઈને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જે પણ મિત્રો ખેડૂત ખેતી કરતા હોય મિત્રો ચોક્કસથી લાઈક સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો એવી વિનંતી કરું છું મિત્રો. જય જવાન, જય કિસાન, જય માતાજી. Thank you. હવે વ્લોગ પૂરો કરું છું મિત્રો.